મુખ્યમંત્રીનું રાજીનામું, સૌથી મોટા સમાચાર, ફરી એકવાર ખળભળાટ. સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રીના રાજીનામાને લઈને ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે, કારણ કે સમાચાર જ એવા અચાનક સામે આવ્યા છે, બધા લોકો જાણતા પણ નહીં હોય એવા સમાચાર અચાનક સામે આવતા ફરી એકવાર મુખ્યમંત્રીના રાજીનામાને લઈને ખળભળાટ મચી રહ્યો છે. પહેલા વાત કરીએ ગુજરાત લોકસભા ચૂંટણીની, તો ગુજરાત લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરે તેવી શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે. સીટો કાબૂમાં કરવા અને આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ગઠબંધન કરી લોકસભા ચૂંટણી લડે તેવા સમાચારો સામે આવી રહ્યા છે. ભાજપ માટે કહી શકાય આ એક ધડાકેદાર સમાચાર. અને હિમાચલ પ્રદેશના સીએમ સુખવિન્દ્ર સુખુએ રાજીનામું આપતા ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે. મુખ્યમંત્રી પદેથી તેઓએ રાજીનામું આપતા ફરી એકવાર ખળભળાટ મચ્યો છે અને આ બીજેપી નેતાનો દાવો છે. જી હા, તમને જણાવી દઈએ કે ભાજપના નેતાએ દાવો કર્યો છે એ.